મારું આ વખતનું અમારું ડ્રાફ્ટ બજેટ ત્રણ હજાર એકસો બાર પોઈન્ટ ઓગણત્રીસ કરોડ રૂપિયાનું આ બજેટ જે વ્યૂ રહ્યું છે અમે આજે સ્ટેન્ડિંગ કમિટીમાં એ રજૂ કર્યું છે આ બજેટની એક્સપેન્ડિચર સાઇડમાં અમે જોઈએ તો બે ચાર વસ્તુઓને અમે નવીનતમ રીતે લીધી છે એક તો ધીસ બજેટ ઇઝ વિથ અ થીમ ઇન્ટરનેશનલી જે લિવેબલ સિટીનો જે કોન્સેપ્ટ છે એના કોન્સેપ્ટના અલગ અલગ આસ્પેક્ટ્સને લઈને આ વખતે ફાળવણી થઈ છે એક એવા ધ્યેય સાથે કે આ બજેટ ઇમ્પ્લિમેન્ટેશનના અંતે આપણે એક બેટર આ એક બહુ રહેવાલાયક શહેરોમાંથી છે ગુજરાત અને વધુ હજી રહેવાલાયક બનાવી શકીએ મોર લિવેબલ બનાવી શકીએ આવા ધ્યેય સાથે લિવેબલ રાજકોટનું આ બજેટ અમે રજૂ કર્યું છે આ એક નવીન વાત છે આની અંદર અમે દરેક એક્સપેન્ડિચરને અમારા ગવર્નન્સ ઇમ્પ્રુવમેન્ટમાં પણ અલગ એની અંદર આપ્યું છે નવા અમે જોઈએ તો આ વખતે એવી પણ જોગવાઈ કરી છે કે આખા બજેટનું આખા વર્ષ દરમિયાન બાર વખત એના ઇમ્પ્લિમેન્ટેશન રિવ્યૂ થાય અલગ અલગ અને પબ્લિક ડોમેન બાય એના ડેટા જાય કે અમે બજેટને આ બાર સ્ટેજમાં અમે કેટલું કેટલું કરીને આપ્યું છે આ બજેટમાં અમે પહેલી વખત હવે ગ્રેવિયન્સને પણ ઓડિટ કરવાનું અમે ગ્રેવિયન્સ રિડ્રેસલને ઓડિટ કરવાની સિસ્ટમ દાખલ કરી રહ્યા છીએ રાજકોટ કોર્પોરેશનમાં કે નાગરિકોને પોતાની ગ્રીવિયન્સનું જે રિડ્રેસલ થયું છે ખરેખર રિડ્રેસલ થયું છે શું ઘટે છે અને હાઉ સેટિસફાઈડ ઇઝ અ સિટીઝન એન્ડ વોટ નીડ્સ ટુ બી ડન એનું પણ આ વખતે પહેલી વખત અમે ઓડિટની એની અંદર લાવી રહ્યા છીએ સાથે પબ્લિક કન્સલ્ટેશન ઇન મેજર પ્રોજેક્ટ્સ પણ અમારું નવું જેમ કે ઉદાહરણ તરીકે આજે આપને અમે સ્પોર્ટ્સ કોમ્પલેક્સનું બતાવ્યું કે રાજકોટ કોર્પોરેશન જે સત્યાવીસ કરોડના ખર્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવી રહી છે તો પહેલી વખત એકવીસ સ્પોર્ટ્સ પર્સનને બોલાવવામાં આવ્યા અને એમની પાસે ડિઝાઇન કરાવવામાં આવ્યું કે એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ કેવું હોવું જોઈએ એની અંદર પહેલી સૌરાષ્ટ્રની કદાચ ઇન્ટરનેશનલ સ્કેટિંગની રિંગ બનશે આખું કોમ્બેક સ્પોર્ટ્સનું એરિના બનાવી રહ્યા છે જે આવું ક્યાંય પણ નથી કે નેશનલ ઇન્ટરનેશનલ રમી શકાય એ પ્રકારનું એટલે આવી પ્રકારની ઘણી લાવી રહ્યા છે અમે સ્ટ્રેન્થનિંગ ઓફ સેનિટેશનને અમે આ વખતે ફોકસ કર્યો છે કે એકદમ કમ્પ્લીટ સર્ક્યુલર જેને કહેવામાં આવે કે કચરો જનરેટ થવાથી કચરાને ડિસ્પોઝ કરીએ ત્યાં સુધી એક સર્ક્યુલર ફરતું રહે કે જેથી કચરો મોટેભાગે સિસ્ટમમાં રિસાયકલ થતો રહે રીયુઝ થતો રહે અને સિટી એક સ્વચ્છ સિટી તરીકે આપણે આને બનાવી શકીએ એ અમારા આ બજેટમાં વન ઓફ ધ મેજર ફોકસ છે અમે ફાયરને આખું રિવેન્ટ કર્યું છે અમારા ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પ્રિવેન્શન અને અમારી ઓપરેશનની આખી વિંગ અલગ કરી રહ્યા છે એમાં પણ મેજર ભરતી છે સફાઈ કામદારોની મેજર ભરતી થાય છે એટલે આ વખતના બજેટમાં ધીઝ આર મેજર કમ્પોનન્ટ્સ અને એટ ધ સેમ ટાઈમ ઇન્કમ વાઇઝ પણ અમે વી હેવ સજેસ્ટેડ રિવિઝન સર ખાસ કરીને મિલકત મેરામાં વધારો કરાયો છે ગાર્બેજ ડોર ટુ કલેક્શન છે એની અંદર વધારો કરાયો છે અને સાથે સાથે નવો ફાયર ટેક્સ ઉમેરવામાં આવ્યો છે આની પાછળનું કારણ શું ને વધારાનું ગણિત શું છે અમે જે સુવિધાઓ ઊભી કરવા માંગીએ છે એની માટે વી નીડ ફાઇનાન્સીસ ઓલ્સો અમે એ તમામ ફાઇનાન્સીસને અમે એક હિસાબ કરતાં અમને એવું લાગે છે કે આ ફાઇનાન્સીસ રાજકોટના જે વિઝન સાથે આપણે જઈ રહ્યા છીએ એમાં આપણને ખૂબ જરૂરી છે અને એની માટે જ અમે આ સજેસ્ટ કર્યા છે અને એની સામે સર્વિસ ઇમ્પ્રુવમેન્ટ વિલ બી મલ્ટિપલ ટાઈમ્સ દેટ ઓલ્સો વી કેન સે એન્ડ વી કેન ગેરંટી બિકોઝ અમે એ રીતનું કેલ્ક્યુલેશન અમે પુટઅપ કરી રહ્યા છે કે જો એક રૂપિયા અમે ટેક્સ વધારીએ છીએ તો ત્રણ રૂપિયા જેવી સર્વિસ અમે વધારવાની અમારી તૈયારી છે એ આપણે મેં આખું એક બોક્સ આપ્યું છે ત્રણ પ્રકારના છે અમારા વેરાના બેઝ રેટમાં અમારો સુધારો થાય છે અમારા फायर ટેક્સ तरीके નવ ટેક્સ અમે ઇમ્પ્લીમેન્ટ કરીએ છે અને અમારા બોટુ બોટાર કોર્પોરેટ ચાર્જીસમાં વધારો છે આ ત્રણ ઇમ્પ્લીમેન્ટ અમે બતાવ્યા છે ફાઈર ટેક્સ ગુજરાતમાં અન્ય કોઈ મહાનગરપાલિકામાં લેવાય છે હાલ અમે સજેસ્ટ કર્યો છે અમે યોનો ટી સ્ટડી કેમ કાજી વધાના બજેટ અમુક તો આવવાના પણ બાકી છે અમુક આવ્યા

અને છોકરાઓને એક જ બાથરૂમ છે 210 બાળકો છે એ બાળકોને તમે તમારા બાળકો સમજતા હોય તો એ સાડાના બિલ્ડિંગને સાહેબ 100% કરવું પડે એટલે જ અમે ફેબ્રિકેટ પણ જોગવાઈ છે આપ જુઓ અમે એને જોગવાઈ કરી છે કે આ બજેટમાં નથી છે ફેબ્રિકેટેડ આંગણવાડીઓનું જે બનાવવાનું પ્રીફેબ આવે એ પ્રકારનું કરીને ગમે ત્યાં મેનેજ કરે જ્યાં પણ જો શહેરો છે આપને કહું વન ઓફ ધ લિમિટેશન્સ ધ ક્વીન હોય છે શહેરોમાં જગ્યાઓનો પણ ઘણો અભાવ રહે આ જગ્યાએ રૂરલમાં બનાવવું હોય તો તમને ક્યાંક ને ક્યાંક ગ્રામ પંચાયતનો કોઈક ને કોઈક પ્લોટ મળી જાય અહીંયા અમારે શોધવાનું છે દેટ વી આર વર્કિંગ ઓન અને અમે એ બાબતમાં કમિટેડ છે કે અમારા મકાનો પોતાના હોવા જોઈએ આના એની માટે આ બજેટમાં જો જોગવાઈ તો જનરલ છે જ અને નો બડી સ્ટોપ્સ જ અમને જમીન મળે ત્યાં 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 નહીં આ ઉપલબ્ધ થતી હોય ત્યાં કોઈપણ રીતે ઉપલબ્ધ કરાવીને પણ અમે બનાવીશું એમાં આમ વી એક્સપ્રેસ અવર કમિટમેન્ટ થશે